જય શ્રી કૃષ્ણ બેન, તમે અહીંયા પ્રતીક ઉપવાસ આંદોલન ઉપર બેઠા છો, એનું મેઇન રીઝન શું, કારણ શું છે?
પ્રતિક ઉપવાસ ઉપર એટલે બેઠા છીએ, મારી રેકડી છે ખારવા દરવાજે અને આ બધાય મારા ભાઈઓ છે જે મારી બાજુમાં જ ઊભા રહે છે. આજથી બાર દિવસ પહેલા બધાયની રેકડી ઉપાડી ગયા છે, ધંધો બંધ કરાવ્યો છે, ચાલુ ધંધો હતો ઈ બંધ કરાવ્યો છે. નગરપાલિકા વાળા હોય કે અહીંયા હોય, બધી જગ્યાએ અમે મદદ માંગવા માટે ગયા હતા. પેલા અમે એસડીએમ સાહેબ પાસે આવ્યા તો એને અમને જવાબ એમ આપ્યો કે મારી નોકરી જાય એમ છે, હું તમને છૂટ આપું. પછી એમને એમ કીધું કે નગરપાલિકા, પછી તો અમને મહિલા પણ નથી રૂબરૂમાં, રૂબરૂ મળવા ગયા તો ચોખ્ખી ના જ આવી ગઈ કે હું નહીં મળું, નગરપાલિકાએ મળવા વયા જાઓ. નગરપાલિકાએ અમે મળવા જાય છીએ, એના ચીફ ઓફિસર બેસે છે, જે મત દીધા છે અમે એ બધા ચૂંટેલા સભ્ય ત્યાં બેસે છે, પણ બધા એમ કીધું કે અમે એ કે હજુ કઈ નક્કી નથી કર્યું, તમને દુકાન પાસ કરીને દઈએ ને હજુ વરસદી લાગી જશે, તો ત્યાં સુધી તમે એ કે ધંધો, તો ત્યાં સુધી અમારે ધંધો બંધ રાખવો. એ જે વિસ્તારમાં કહે છે અહીંયા તમે રાખી દો, એ વિસ્તારમાં અમારું હાલે નહીં. પેલી વાત તો એ છે. સાત તારીખ આવે એટલે વરી અમારે ત્રણ દી જગ્યા બદલાવી. અમે આજ હું ચાર વર્ષથી છું, આ મારા બધા ભાઈઓ પાંત્રી પાંત્રી ચાલી ચાલી વર્ષથી અહીંયા ધંધો કરે છે, તો પાંત્રી પાંત્રી ચાલી ચાલી વર્ષથી આજ કોઈને તકલીફ નથી પડી ને આજે શું કામે રસ્તા ઉપર ઢોર રખડે છે, ખૂટિયા રખડે છે, જેનાથી કોકનો જીવ જાય છે, તો એને કેમ પકડવામાં નથી આવતું? અમે તો કોઈને નડતા પણ નથી, તો કેમ અમારી રેકડી ઉપડાવવામાં આવે છે? આગલે દી જાણે નથી કરતા કાંઈ નહીં, જે માલ સામાન બનાવ્યો હોય એ બધો ફેંકવામાં આવે, રેકડી તૂટી જાય તો એનો જવાબદાર કોણ? આજ અમે મત દીધો છે બરોબર, તો એ લોકોને અમારી મદદ કરવી જોઈએ. હવે અમે વિચારશી કે અમારે કેને મત દેવો કેને નહીં. હજુ તો ચૂંટણીને પાંચ વર્ષની બાકી છે, પણ અમે લેખિત લેખિતમાં આનો બહિષ્કાર કરશી બધાય.
બરોબર છે બેન. આમાં ટાઉન પ્લાનિંગ વાળાએ તમને એક વર્ષનું કીધું છે, એ તો તમને કોઈ આમાં બીજું કોઈ ઓપ્શન આપ્યું જ કે સ્થાનિક રીતે હમણાં જ્યાં સુધી તમને કેબિનની ફાળવણી કરવામાં ના આવે ત્યાં સુધી તમે ધંધો ક્યાં કરશો અને જે તમારું ભરણ પોષણ કઈ રીતે ચલાવશો?
એ લોકોએ જે અમને જગ્યા દીધી છે, એ લોકોએ બે જગ્યા દીધી, એક ભડકેશ્વર અને એક આપણે સ્વામિનારાયણની પછવાડે. અહીંયા કોઈ આવતું નથી બરોબર, અહીંયા કોઈ એવી જગ્યા નથી કે જ્યાં અમે અહીંયા ધંધો કરી શકીએ. આજ મારું નાસ્તાનું ચાલો હું ખોલું ભડકેશ્વર, પણ આ મારા બીજા ભાઈઓ છે જે અમુકને કપડાની રેકડીયું છે, જે બે પાંચ પૈસા કમાતા હોય, જેને કટલેરીની રેકડીયું છે, એ તો ભડકેશ્વર નો હાલે, કપડાની રેકડી ભડકેશ્વર નો હાલે. અને અમે જ્યાં ઊભા રહી છીએ અમને એ જગ્યા, અમે એમ નથી કહેતા કે અમારા માલિકીની છે બરોબર, પણ આ પાંત્રી પાંત્રી ચાલી ચાલી વર્ષથી અહીંયા ધંધો કરે છે, તો એ બધાયનું શું?
અને બીજું એ કે જે આ મસ્ત મોટા બિલ્ડિંગોના બાંધકામ છે, પાર્કિંગ વગરના ગેસ્ટ હાઉસ છે, એ બધા તમારી જગા ઉપર અટાણે સ્થાયી થઈને ચોવીસ ચોવીસ કલાક ગાડીઓ પાર્કિંગ કરે છે, તો એના વિશે આ ચૂંટાયેલા અધિકારીઓ, આપણા નેતાઓ છે કે પછી કર્મચારીઓ એક્શન લે છે, ઉપાડી જાય છે કે શું કરે?
કોઈ એક્શન નથી લેતું. અમારી સામેની વાત છે, બે બાજુ બેરીગેટ લગાડેલા છે, તો જે સ્થાનિક છે, જે એનો માલ સામાન લઈને રિક્ષામાં જતો હોય, જેની પાંચ સેકન્ડ નહીં એક સેકન્ડની ખાલી રિક્ષા, તો ટીઆરપી વાળો એમ કે અમારી પરમિશન લઈને તમારે જવાનું. ઈ બાબતે લડાઈ થાય છે કે ભાઈ મારી રેકડી તો અહીંયા જ છે, તો તમે મને કા રોકો? ઈ જ જગ્યાએ શાંત થાય ને તો અમે પચાસ જણાને જોઈ છે કે જે પરમિશન લીધા વગર નહીં, ખાલી એમ કહી દે હાલ મારો ભાઈ બંધ છે જવા દે, તો ત્યાં કેમ કોઈ નથી બોલતું? અમારી તો રેકડી અહીંયા ઊભી તોય અમને એમ કે પરમિશન લઈને જવાનું. શું કામ ભાઈ પરમિશન? તમને ખબર જ છે તમારી ડ્યુટી અહીંયા છે, તમે જુઓ છો કે મારી રેકડી ત્યાં છે, રોજ અહીંયા જાઉં છું, તો કેમ રોકવામાં, બીજાને કેમ રોકવામાં નથી આવતું? કાર પાર્કિંગ કરીને વયા જાય છે, બેરીગેટ લગાડેલા છે તો કાર અંદર જ શું કામે આવી જોઈએ? રહી પાર્કિંગની વાત, હોટલો જે બની છે, જે ગેરકાયદેસર કેટલી મોટી મોટી બિલ્ડિંગો બની છે, અહીંયા કેમ કોઈ વાંધો નથી ઉપાડતું? રોડ ઉપર, હાઈવે ઉપર તો ઠીક, પણ જે ગામમાં સિટીમાં જે રેસ્ટોરન્ટ છે, હોટલ છે, મન ફાવે ત્યાં પાર્કિંગ કરી કરીને વયા જાય છે, અહીંયા કેમ કોઈ કાંઈ નથી બોલતું? જ્યાં જનરેટર બહાર લગાડેલા છે, કેટલી હોટલી હોટલ છે જ્યાં બારે કબજો કરેલો છે, તો ત્યાં કેમ કોઈ કાંઈ નથી બોલતું?
અને બીજું એ કે બેન, આ તમને શું લાગે છે કે આ મસ્ત મોટા બાંધકામો અને ગેરકાયદેસર પાર્કિંગો કરે છે, ભદ્રકાલી ચોક છે, હોમગાર્ડ ચોક છે, અહીંયા હાલમાં પણ અવળા પથારા પડેલ છે અને ગેરકાયદેસર પાર્કિંગ થાય, તો એમાં કોઈ કેમ નથી કરતું?
ત્યાં છે જ ગેરકાયદેસર ગેરકાયદેસર પાર્કિંગ છે, બરોબર, ગેરકાયદેસર રેસ્ટોરન્ટ છે, તે છતાંય રેકડીઓ બારે ઊભી રાખી છે. અમારે તો એક જ રેકડી છે, અમારે કાંઈ દસ પંદર હજારનો વેપાર નથી થતો, બે પાંચ હજારનો વેપાર ન થતો. અમે ટ્રાફિકમાંય નથી આવતા.
તો તમ
ટ્રાફિક કેના કારણે થાય છે? બેરીકેડ લગાડેલા છે તો તમે ફોર વ્હીલના અંદર આવા જ શું કામે દ્યો છો? મેન પ્રશ્ન એ છે. ખૂટિયા રોડ ઉપર અહીંયા અમારી સામે ખૂટિયા રોડ, એના લીધે ટ્રાફિક થાય, તો ખૂટિયાને ઉપાડીને રખાય ને સાઈડમાં. અમે થોડી ખૂટિયા, અમે કોઈથી નડતાય નથી કોઈને.
અને બીજું એ કે આપણે મસ્ત મોટા બાંધકામોવાળા હપ્તા આપતા હશે કે શું?
આપતા જ હશે ને તો જ એનું હાલતું હશે ને, હપ્તા આપતા હશે તો જ એનું હાલતું હશે ને.
એટલે સાહેબને આ તમારા નાના માણસો પાસેથી હપ્તા જોઈએ છે?
અહીંયા તો કોઈ નગરપાલિકાની ચિઠ્ઠી નથી જતી. હા, અમારે હપ્તા જોતા હશે એટલે તો અમને હેરાન કરે છે ને.
અચ્છા, એવું છે. કારણ કે જે હમણાં બેરિક આપણે ડેમોલિશન આવવાનું છે ને વિકાસ કાર્યો કરવાના છે, વાત સાંભળો, એના માટે હજી તો ઘણો લાંબો સમય છે અને તમે તો કોઈ કબજો મારીને કે પાયા ખોડીને બેઠા નથી, તેમ છતાંય તમને કેમ હેરાન કરવામાં?
ઈ વર્ષોથી આ વાતું હાલે છે, અત્યાર લગી કોઈ ડિમોલેશન આવ્યું નથી. ઈ વાત ઉપર એક એક હું વાત કહેવા માંગુ છું. આમાંથી અમારા અમે નગરપાલિકા અમે બધાય ભેગા ગયા હતા, ત્રીસ પાંત્રીસ જણા ગયા હતા. એમાંથી અમારા એક ભાઈઓ આ સવાલે નો જવાબ એ આપ્યો હતો, જેને એમ કીધું હતું કે ભાઈ ઈ ઈ લોકો તમારે આવે જ્યારે આ બધું ત્યારે અમને ઉપાડજો, અમે ના નહીં પાડી, અમે અમારા પ્રેમથી અમને આગલે દી કહી દેજો, અમે અમારી રીતે રસ્તો.
અમને આગલેથી કહી દેજો.
એ લોકો એમ કીધું કે સર્ચ માટે આવે છે, તો એ લોકોએ કીધું કે સર્ચ માટે આવે ને તો તમે આગલે દી કહી દેજો, અમે ઉપાડી લેસી, પણ અત્યારે અમારે ક્યાં? તો કે નહીં એટલે નહીં, એ જગ્યા તમને મળવાની જ નથી.
એમની આનાથી આવનાર યાત્રિકોને કેટલી તકલીફો પડે?
તકલીફો પડે એનું કારણ છે બધાય પૈસાવાળા યાત્રિકો નથી આવતા, અમુક ગરીબે આવતા હોય જે નાસ્તો કરીને એનું પેટ ભરતા હોય છે, જેની તેવડ નથી હોતી કે અમે હોટલમાં હજાર રૂપિયાનું કે પાંચસો રૂપિયાનું બિલ આપી શકીએ. આજ વીસ રૂપિયાનો વડાપાવ છે કે વીસ રૂપિયાની દાબેલી છે કે વીસ રૂપિયાની લચ્છી પીને ઈ એનું ગુજરાન ચલાવી લે. હવે ગરીબ માણસો કેટલાય આવે છે, બધાની હેસિયત નથી હોતી કે હોટલમાં જઈને ખાય.
તો પ્રાંત અધિકારીનું અને ચીફ ઓફિસરનું આમાં શું કહેવું છે?
પ્રાંત અધિકારીને અમે કીધું તો પ્રાંત અધિકારીને તો પેલા હું એકલી જ મળવા ગઈ હતી, હું મારા કોઈ ભાઈઓને સાથે લઈને નહોતી ગઈ. મેં મારી એકલી એ ડોક્ટરની ફાઇલ લઈને ગઈ હતી કે આ બે વર્ષથી મારે દવા ચાલુ છે, મારી રેકડી ઉપર મારું ઘર હાલે છે, બરોબર, મારા છોકરાઓની સ્કૂલની ફીસ, મારા મકાનનું ભાડું, આટલા દિવસથી આ રેકડી બંધ છે તો મારે કેવી રીતે મારું ચલાવવું, મારે દવા મારી કેવી રીતે લેવી. તો એમને તો એમ કીધું કે હું તમને પરમિશન તો આપી દઉં, પણ એમાં પછી મારી જોબ, હું જોબલેસ થઈ જાઉં, મારી જોબ ઉપર મારે હાથ ધોવા પડે, મને એવો જવાબ મળ્યો હતો.
નોકરી વહી જાય.
બીજી વખત અમે અમારા ભાઈઓને અમે બધા ભેગા ગયા હતા મળવા, તો ત્યારે અમને એ મહિલા જ નહીં, ના જ પાડી દીધી કે હું નહીં મળું, એ લોકોને નગરપાલિકાએ મોકલી દો.
એમની તો આજે તમારા પર જે કટોકટી ગઈ, તમારા પરિવારમાં ખાવા પીવાના સાસા થઈ ગયા છે, કારણ કે રોજનું કરીને રોજનું ખાવાવાળા જ એમાં વધારે દેખાય છે.
હા, તો આમાં કેટલાય એવા છે કે જે રોજનું અઢી હજાર નો ધંધો થયો હોય, બરોબર, એમાંથી બાવીસો બે હજાર નો તો માલ આવે, એમાંથી રોજના હપ્તા રોજના ખાલી ત્રણસો ચારસો વધે, એમાંથી અમે અમારું કઈ રીતે પૂરું કરતા હોય ને અમારું જ મન જાણતું હોય.
રોજનું ખાય રૂપિયા ત્રણસો ચારસો વધે,
તો એના વિશે તમને કોઈ સવલત કરી દીધી
કોઈ મદદ નથી
કોઈ
હોય કે મદદ
કરતું.
મદદ નથી કરતું.
આમાં બેંક મારા બેંકમાંથી ફોન આવે ને તો ઈ ધમકાવે,
કરી દીધી હોય?
એમાં
આટલાનો હપ્તો છે, હપ્તા ભરી જાઓ નકર આમ કરી નાખશું તેમ કરી નાખશું. એને કોણ આ પ્રાંત અધિકારી જવાબ દેશે? એને તો અમારે જ જવાબ દેવા પડશે ને.
અચ્છા, અને ચીફ ઓફિસર સાહેબે શું કીધું તમને?
ચીફ ઓફિસર સાહેબે અમને એમ કીધું મારા હાથમાં કાંઈ નથી, બધું મોટા સાહેબના હાથમાં છે, તમે અહીંયા જઈને મળો. ઈ લોકોની એની બદલી કરાવી શકતા તો એની બદલી કરાવી દો. બોલ્યા હતા કે નહોતા બોલ્યા? ભાઈઓ બોલો, જવાબ આપો.
હા હા ભાઈ બોલ્યા એ તમારે હોય તો બદલી કરાવી.
આ બધાય અમે હતા. ઈ કે તમારામાં હેસિયત હોવી જોઈએ કે અહીંયા ચૂંટાયેલા બધાય સભ્યો બેઠા હતા, બેઠા હતા ભાઈઓ કે નહોતા બેઠા?
સભ્ય કોઈ દાદ ના દીધા,
જેને અમે વોટ દીધા છે ને એ બધાય સભ્યો અહીંયા બેઠા હતા, બધાય અમને એવો જવાબ દીધો.
બધા હાજરમાં હતા.
અમારા ચીફ ઓફિસર, અમારા સાહેબ તો ના જ નથી પાડતા રેકડી ઊભી રાખવાની. તમે ઈ કે અમારા ઈ કે પ્રાંત અધિકારીને જઈને મળો, ઈ કે તમારામાં તેવડ હોય તો એની બદલી કરાવી દો, જાઓ પછી તમે રેકડી રાખો. અમને એવો જવાબ આપવામાં આવ્યો.
અહીંયા જાય તો કે નગરપાલિકા જાઓ.
અહીંયા જાય તો કે નગરપાલિકા, અહીંયા તો અમને મળતા જ નથી. ચીઠી અંદર લખીને દઈ તો કે સાહેબ મિટિંગમાં, કલાક એક સાહેબની રાહ જોઈએ અમે, પછી અમને ના આવે કે તમને મળવા નહીં દઈએ ને સાહેબ ના પાડે તમે નગરપાલિકાએ વયા જાઓ.
એમની બેન, આ ઉપવાસ આંદોલન આનો કોઈ ઓપ્શન છે ખરો? તમને લાગે તમારું પેટ કેટલું સહન કરી શકશે?
મારું પેટ
તમારા બાળકો કેટલું સહન કરી શકશે? તો આ બધા ક્રૂર માનસાઈ ધરાવતા રાક્ષસો કહી શકાય એવા અધિકારીઓ ને તમે શું કહેવા માંગો છો?
મારા રાક્ષસો જ કહેવાય ને. આજ મારી પાસે ડોક્ટરનું જે લેબોરેટરી ટેસ્ટ થાય ને એ ટેસ્ટ બધા મારી પાસે પડ્યા જ. મને ખુદને ડાયાબિટીસ છે, જો હું કલાકે કે ભૂખી રહું તો મારી હાલત બગડી જાય. આજ મને કાંઈ થાય ને તો જવાબદાર આ લોકો હશે હો. આજે કાલે અમે ભૂખા પેટે કર્યું તો આજે ભૂખા પેટે.
બરોબર. કારણ કે પ્રાંત અધિકારીને, ચીફ ઓફિસરને કટોકટી દિવસ જે ઓગણીસો સિત્તેરમાં જે યોજાણા હતા એમાં રસ લેવામાં રાજી છે, એમાં આગળ બેસે છે, તો તમારી સમસ્યા દૂર કરવામાં આગળ કેમ નથી આવતા?
અમે ગરીબ છીએ ને, અમારી પાસેથી હપ્તા કોઈને પહોંચતા નથી ટાઈમે ટાઈમે, એટલે
ત્રીસ રૂપિયા મળે છે અમારે, વીસ રૂપિયા ત્રીસ રૂપિયા મળતા હોય અમારે.
ત્રીસ રૂપિયા મળે એ લોકોને.
હો, અમે ધંધો કરતા ને વીસ રૂપિયા મળતા હોય અને બીજા પાસે વધારે મળતા હોય એટલે ના આવતા હોય સામે. બીજું હું
હા.
અમે રહ્યા ને ભાઈ, ચંપલ જો મંદિરમાં લેવાય નહીં જાતા કે કઈ નહીં, જાતરું ઉતરે ને મૂકતા જાય ચંપલ, તો એ અમે રાખીએ. તો અમને બે પાંચ રૂપિયા બે પાંચ રૂપિયા દેતા જાય ને હાયલા જાય જાતરું, તો બે પાંચ દાન મારે એટલો પરે અમને. પણ અમને આ સાચું એડ્રેસ નહીં મળતું કે તમને બેહવાની જગા દઈએ, આટલી બેહવાની ખોના જેટલી, તો અમે દસ પંદર બાયું છે, અમારું એટલું થઈ જાય તો તમારો આભાર કહેવાય. હું એટલું થઈ જાય ને તો તમારી મહેરબાની ભાઈ.
ભલે ભલે,
હું મારે ઘણો ફાયદો, અમે એકાને બેઠી બેઠી એ હું ને હું રાંધી રાંધ છું, મારે એક જ છોકરો છે, એક જ જો ઊભો નહીં, એક જ છોકરો છે આર્યો, ઈ એ છોકરાનો છોકરો છે, એનો બાપ મરી ગયો.
ઓકે.
હું
લઈ લ્યો એક એક પછી એક એક ભાઈનું ઇન્ટરવ્યુ લઈ લ્યો, વાંધો નહીં. બોલા બોલો બોલો, વાંધો નહીં, એક એક પછી એક રહેવા દો ને.
અમે એમને કહેવા જ આવી છે ને નગરપાલિકામાં, તો એમ કહે છે કે વાળવું છે તો વાળવાની નોકરી દેવી. અને અમે વાળવાની જે સ્ટાર્ટિંગમાં નીકળ્યું ને તો અમે કહેતા કે અમને વાળવાની નોકરી આપો, તો અમને એમ કીધું કે દેવી પૂજક સમાજને અમારાથી વાળવાની નોકરી ના દેવાય.
એમ નહીં, આ મોદી સાહેબ તો એમ કે પકોડા તળીને આગળ વધો, હું ચા વેચીને આગળ વધુ વધો જાઉં.
પણ વેચવા દે તો વેચે ને માણા, કેના ક્યાં વેચવા?
બેહવા જાય તો તરત આવી જાય છે.
ઘરમાં બેઠીને વેચવી?
આગળ દુકાન વાળા ફોન કરી દે છે, ઈ કે આવી ગયા છે તો આપી જાય છે.
અમારા રોજ વિડીયો ઉતારીને મોકલે છે દુકાનો વાળા, દુકાનો વાળા રોજ વિડિયા કરે, રોજ અમારા નામની
રોજ વિડિયા ઉતારીને મૂકી દે છે. ને વેસવા પોટલા
અને નગરપાલિકા
કુટલી કરે.
ભાડે કે આવ્યા હતા ઈ લઈ ગયા છે.
વાળા હું ખાલી બે દી બેઠી ને તો બે દી માં ત્રણ ચાર લીટર પાણી
આ ભાઈનો ઘરવાળો અપહરણ છે, ઈ
લઈને હેરાન કરે છે.
લીધા, કાલ તો હું આ બે પાણી.
અપહરણ છે. મારો દેર મારો દેર હોતન દવા.
બસ બસ, કઈ નહીં.